બીજી તરફ Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના મોટાના મુવાડા ગામે રહેતા એક યુવાનની હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે, જેમાં એક યુવકને તેના જ ગામની પરિણીતા સાથે પ્રેમ સંબંધ હતો, જેથી પરિણીતાના પતિએ તેના બે મિત્રો સાથે મળીને યુવકને મોતને ઘાટ ઉતારી દીધો. સમગ્ર મામલે રખિયાલ પોલીસે આરોપીઓને ઝડપી લઈ હત્યા અને પુરાવાનો નાશ કરવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
તારીખ 14/4/2024ના રોજ રખિયા પોલીસ સ્ટેશનમાં નીરુબેન અનિલભાઈ ઠાકોર રહે મોટાના મુવાડાએ ગુમ જાણવા જોગ લખાયેલી હતી કે પોતાના પતિ તારીખ 13/4/2024ના સવારમાં ઇકો ગાડી લઈને વર્દીમાં ગયેલ હોય અને આજ દિન સુધી પરત ન આવતા અને એની તપાસ કરતા એમની ઇકો ગાડી બહિયલ કેનાલની આજુબાજુ બિનવારસી હાલતમાં મળેલી હોય અને પોતાના પતિની આજુબાજુ તપાસ કરતા ક્યાંય મળી ના આવેલ હોય, જે બાબતની રખિયાલ પોલીસ સ્ટેશનમાં ગુમ જાણવા જોગ લખાવેલી હતી. આ ગુમ જાણવા જોગની તપાસ દરમિયાન પીએસઆઈશ્રીએ તપાસ કરતા ઇકો ગાડી બિનવારસી હાલતમાં બહિયલ કેનાલ પાસે મળી આવેલી હતી. તેનો સીટ બેલ્ટ પણ તૂટેલો હતો અને ઇકો ગાડીમાં થોડાક વાળ પણ મળી આવેલા હતા. જે બાબતે અનિલની ગુમ થવા બાબતેની શંકા જતા આ બાબતે વધુ તપાસ કરતા એવું જાણવા મળે કે અનિલ ને મોટાડામોડા ગામના જ મેલાજી ભલાજી ઠાકોરની પત્ની કિસ્મત જોડે પ્રેમ સંબંધ હતા અને એ પ્રેમ સંબંધના ભાગરૂપે આ પ્રેમ સંબંધની જાણ કિસ્મતના પતિ મેલાજી ઠાકોરને ખબર પડી જતા તારીખ 13/4/2024ના રોજ કિસ્મતને ધાક ધમકી આપી, મારી નાખવાની ધમકી આપી અનિલને 14 તારીખે વેલપુરા ગામની સીમા બોલાવેલો હતો અને કાવતરાના ભાગરૂપે મેલાજી ઠાકોર, બીજા આરોપી સહેવાગજી ઠાકોર અને દિલીપ પોપટજી ઠાકોર ત્રણેય ઇકો ગાડી લઈને વેલપુરા સીમમાં જ્યારે અનિલ કિસ્મતને મળવા આવ્યો ત્યારે છુપાવીને જેવું ઇકો ગાડી લઈને મળવા આવ્યો તેને પકડી લીધેલો હતો અને ઇકો ગાડીના જ સીટ બેલ્ટથી તેને ગળે ટૂંકો આપી એને મારી નાખેલો હતો.
રાજકોટમાં ભાજપ ઉમેદવાર રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા એજી ચોક ખાતે કાર્યાલય